આ આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનરનું કામ હોય. આવો, ગાયબ. ખાલી ખુરશીઓ મળે છે આજની A M C ની કચેરીઓમાં. આમાં આ શું લખ્યું છે? સોમ, મંગળ, બુધ, શુક્ર તથા શનિવારે મળવાનો સમય બપોરે ત્રણ થી પાંચ. આજે છે મંગળવાર. મંગળવારે અંદર આવો, ડેપ્યુટી ટીડીઓ ગાયબ છે, ગાયબ થઈ ગયા, ફરાર થઈ ગયા. નીચે પૂછવામાં આવે તો ક્યાં ગયા છે? તો કોક કે દાણાપીઠ ગયા છે, કોક કે A M C ના બુક વિસ્તરણ બુક ફેસ્ટિવલમાં ગયા છે. માનવું કોનું?
બને એવું બી શકે કે ભીડ ભેગી કરવા માટે કોઈ સભામાં ગયા હોય. એટલે હવે
આનું આમનું નામ તો હમણાં જ આવ્યા, ઝાલા સાહેબ, આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનર. હવે આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનરનું શું કામ હોય? જ્યારે ડીવાયએમસી ગેરહાજર હોય ત્યારે જવાબ કરવા, લખાણ, શું ફાઇલોનું આગળ કરવું, આખી કચેરીને કોર્ડિનેટ કર્યો, આખા સાઉથ વેસ્ટ ઝોનને કોર્ડિનેટ કરવાનું કામ આ આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનરનું કામ હોય. આવો, ગાયબ. ખાલી ખુરશીઓ મળે છે આજની A M C ની કચેરીઓમાં. ના અધિકારી મળશે, ના જવાબ મળશે, ખાલી ખુરશીઓ મળશે. કરણભાઈ મોદીની સારી રીતના ખબર કે ભીડ કેમની આ લોકો ભેગી કરે છે.
આજે કોઈ પણ જગ્યાએ ભાજપ યુનિટી માર્ચ ગોઠવે તો ત્યાં શિક્ષકોને ભીડ ભેગી કરવા માટે બોલાવવામાં આવે. આજે અમદાવાદમાં બુક ફેરનું આયોજન કરવામાં આવ્યું છે, તો મને લાગે છે કે આ દક્ષિણ પશ્ચિમ આખી કોર્પોરેશનની ઓફિસમાં કોઈ જ અધિકારીઓ છે નહીં. ચારે બાજુ લોકો આજે પોતાની રજૂઆત કરવા માટે આવ્યા છે, કોઈ પણ અધિકારી છે નહીં. એટલે આજે અધિકારીઓ બુક ફેરમાં ગયા છે, દાણાપીઠમાં ગયા છે. દરેક જગ્યાએ પેપરમાં એવું લખ્યું છે કે સોમ, બુધ, શુક્ર ત્રણથી પાંચ અધિકારીઓ અહીંયા હાજર રહેશે. એક પણ અધિકારી હાજર નથી, કોઈ જવાબ આપવા માટે આવતું નથી. જ્યારે જ્યારે લોકો રજૂઆત કરવામાં આવે કે આ કોર્પોરેશનની ઓફિસમાં કોઈક જગ્યાએ ચોર દરવાજો બનાવ્યો છે, એ ચોર દરવાજામાંથી દરેક અધિકારીઓ ભાગી જાય છે, કોઈ હાથમાં આવતા નથી, કોઈ જવાબ આપતા નથી. લાખો લાખો રૂપિયાના પગાર લે છે, કરોડો રૂપિયાનો પ્રજાના ટેક્સના રૂપિયા આ લોકોના વેડફાઈ રહ્યા છે, કોઈ પણ જવાબ નથી મળતો. આજે એક સામાન્ય માણસની લાચારી સમજો કે પોતાનો ધંધો રોજગાર છોડીને આજે સવારે ખાલી એટલું પૂછવા માટે અહીંયા આવે છે કે સમસ્યાનું નિરાકરણ કેવી રીતે મળશે. પણ અહીંયા આવે તો ઓફિસર હોતા નથી, ઉપર જાય તો આઈએએસ અધિકારી હોતા નથી. કોઈ સામાન્ય લોકોને પૂછે તો એવું કે અમને ખબર નથી, સાહેબને પૂછો. મતલબ સામાન્ય જનતા કરે તો કરે શું? ટેક્સ આપે, તમારા ઘરમાં રૂપિયા ભરે, તમે ભાજપના લોકો ભ્રષ્ટાચાર કરો અને તેમ છતાં ભ્રષ્ટાચાર કરીને તમે કામ કરતા નથી. આ વેદના છે ગુજરાતમાં અમદાવાદની. ચારે બાજુ અમદાવાદમાં ત્રીસથી વધારે વોર્ડ એવા છે કે જ્યાં પીવાના પાણી ચોખ્ખા નથી આવતા, ચારે બાજુ ખાડા તૂટેલા છે, સરકારી શાળાઓ નથી, શાળાઓ છે તો શિક્ષકો નથી, શિક્ષકો છે તો એમને બીએલઓની કામગીરી સોંપી છે, કાં તો ભીડ ભેગી કરવા માટે મોકલે છે. અમદાવાદની જનતા ત્રાહિમામ પોકારી ચૂકી છે, ખૂબ કંટાળી ગઈ છે. હવે આનું નિરાકરણ કોણ લાવશે એ બહુ મોટો પ્રશ્ન રહ્યો ભાઈ.
અસલિયતમાં જંગલ રાજ નો શરૂઆત અમદાવાદથી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને ભ્રષ્ટ ભારત કી જનતા કો લૂંટો પાર્ટીએ ચાલુ કરી દીધો છે. એટલે મિત્રો, અગર તમે એમ વિચારતા હો કે મારી કોઈ સમસ્યા હશે અને હું સમસ્યા એમસી લઈને જઈશ, તો તમને એટલું કહો, અહીંયા અધિકારી નહીં મળે, ના જવાબ મળશે. અહીંયા મળશે તો માત્ર ખાલી ખુરશીઓ. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.